નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વાંકલ આરોગ્ય મંદિરના સબ સેન્ટર પાતાલદેવી ખાતેથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પિસ્તાળીસ જેટલા લાભાર્થીઓએ જુદી જુદી યોજનાઓએ જેવી કે નમોશ્રી, રસીકરણ, મમતા કાર્ડ વગેરેનો લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ વિનામૂલ્યે આરોગ્ય તપાસ અને જરૂરી સારવારનો લાભ મેળવ્યો હતો. કંટવાવના સરપંચ રાજુ ચૌધરી, રમેશ ચૌધરી, ઠગુ ચૌધરી, મયુર ચૌધરી અને સ્ટાફગણ હાજર રહ્યો હતો.
આજે આપણા કંટવા ગામ ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય અને વાંકલ પીએચસી અને પાતલદેવી સબ સેન્ટર અંતર્ગત સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર એમાં આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આરોગ્ય પરિવાર કલ્યાણ તરફથી આ પખવાડિયું અભિયાન શરૂઆત કરવામાં આવી છે, જેનો શુભ શરૂઆત આજે આપણા કંટવા ગામ ખાતેથી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં આપણા ગામના સરપંચ શ્રી એવા રાજુભાઈ, અમારા જીબીના ઠગુભાઈ, આરોગ્ય ખાતાના અમારા અમિતાબેન, મયુરભાઈ, આંગણવાડી કાર્યકર, બીજા આપણા આરોગ્ય ખાતાના કર્મચારીઓ સૌ આ કાર્યક્રમમાં આપણે બધા જ્યારે ઉપસ્થિત છીએ તો સરકારશ્રીનો જે કંઈક જન સમુદાયના આરોગ્ય માટેનો આ એક ખૂબ સારો પ્રયાસ અને સારો કાર્યક્રમ કહી શકાય. અને સ્વાસ્થ્ય માટે જીવનની અંદર આપણું જે મુખ્ય લક્ષ્ય છે, આપણું પહેલું સુખ થઈ જાતે નર્યા, એટલે આપણું સ્વાસ્થ્ય જેટલું સારું એટલું જ આપણો દેશ સશક્ત, આપણે સશક્ત, આપણું જીવન ઉત્તમ બને. એટલે એ આશય સાથે સરકારશ્રીના અભિગમ મુજબ અભિયાન પ્રમાણે દરેક જે આપણા ગામના સભ્યો છે, નાગરિકો છે, તેમાં ખાસ કરી અને જ્યારે નારી સશક્તિકરણનો સમય અત્યારે ચાલી રહ્યો છે, તો એ એક નારી માતા જો સ્વસ્થ હોય અને પરિવાર એનું સશક્ત બને તો એ દેશનું એક સુંદર ભવિષ્ય અને આવનાર જે પેઢી છે એને માટે પણ એક તંદુરસ્ત સમાજનું નિર્માણ થઈ શકે એવો આ એક સુંદર પ્રયાસ અને તેના અભિયાન અંતર્ગત અહીંયા સરસ મજાનો એક કાર્યક્રમ જે આયોજિત કરવામાં આવ્યો છે. આપણે આશા રાખીએ કે ગામના તમામ લોકો આનો ખૂબ બહોળા પ્રમાણમાં એનો લાભ લે. આરોગ્ય ખાતાના તમામ કર્મચારીઓ છે એ પોતાનો સમયનો ભોગ આપી અને લોકોના સ્વાસ્થ્ય માટે, જનહિત માટે જે જહેમત ઉઠાવી રહ્યા છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. એમને ખૂબ ખૂબ અભિનંદન કે આવી પ્રભુ જનસેવા એ જ પ્રભુ સેવા છે. એટલે ભલે ભક્તિ કદાચ નહીં થાય પણ લોકોની સેવા થાય એ મોટામાં મોટી ઉત્તમ સેવા છે. તો આપ સૌને તમામને આ તકે ઉપસ્થિત સૌને ખૂબ ખૂબ અભિનંદન અમારા સરપંચ શ્રી તરફથી અને ગામ સમસ્ત તરફથી તમામ આરોગ્ય ખાતાની ટીમને અમારા ખૂબ ખૂબ અભિનંદન.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.